હોય અમારું નામ, કોણ કેવું કાયા ગણનો રાજ વીરે. આજે કોણ કેવું જંબુસરનો રાજ વીરે. જમસર હોય અમારું નામ, કોણ કેવું જંબુસરનો રાજ વીરે. આજે રાજાને બોલાયા પરધયા વગેરે.
આજે રાજાના બોલાયા વરદાન આવશે. હો, રાજા મહારાજાના અભિવંદન છે.
અભિવંદન છે પ્રધાનજી.
રાજા,
આપણા રાજ્યની અંદર શું ચાલી રહ્યું છે?
આપણી રાજ્યની અંદર શાંતિ તો છે, પણ એક પાણીની તકલીફ છે, તો થોડું તળાવ ખોદાવી એવી ઈચ્છા છે.
તળાવની જરૂર છે?
તળાવની જરૂર છે, તો
તળાવ તો ભરેલો છે,
આપણા જાંબુસર એક તળાવ ખોદાવવું જરૂરી છે.
બોલ્યા નાખીએ તો ઓડ લોકોને હાલના હાજર કરો.
આજે પરદાન બોલાવે ઓડો આવશે રે.
આજે પરદાન બોલાવે ઓડો આવશે રે. એ સોરઠ દેશ રાણી આપણા મલક મારે, સોરઠ દેશ રાણી આપણા. વાડીઓ
રાખો તો
ઓડ કોસીએ રે અમે ઓડ કોસીએ, રાખો તો રહીએ ન કે ઓલા ગામ જઈએ.
ઓહો, રાજા મહારાજાને નમન છે, નમન. આપને બોલાવવાનું શું કારણ?
તમે ઓળ લોકો છો ભાઈ?
હા, અમે ઓળ લોકો છીએ.
અમારે એક સરોવર બંધાવવાનું છે, તમારાથી બનશે કે કેમ?
ઓ રાજા મહારાજા, તળાવ ખોદવા એ તો અમારો ધંધો છે, તો કેમ ના બને?
હું જોઈને કહું છું, તમારી બોડી એટલી બધી વધી ગઈ છે, પાડા જેવા થઈ ગયા, ખોદવાના તમે.
અરે રાજા, તમારે તો સરોવર ખોદવા હાથે કામ છે ને, બોડી ગમે હોય, લાકડા જેવો હોય, લાડો હોય, એ તમારે ક્યાં જોવાનું છે?
બનશે ને?
બની જ જાય, અમારે તો રૂપિયા લઈને કામ કરવાનું.
સારું, તો પ્રધાનજી, આ લોકોને તળાવનું માપ આપી દો.
અરે કેટલા ભાઈ કેટલા છે પ્રધાનજી?
તમને માપ આપી દે છે, તમે ઉભા રહો ને શાંતિ.
એ ભાઈ, આ હોડાઈ ક્યાં માપે જરા જોતો ખરો.
એ ઊંડાઈ તળાવની એક બાજુ આવે.
અરે એક બાજુ આવે પણ હાય થોડી આવે, હાય આવે હાય આવે.
તો પણ તમારે ડોકરી આ બાજુ ઉભી રાખો ને તમે.
અરે ડોકરી બરાબર ઊભી છે.
સારું સારું, તળાવ ખોદી નાખો.
અરે રાજા, તળાવ તો ખોદવાનું છે, પણ સરોવરનું શું છે?
હે વડલોકો, આ સરોવરનું નામ જાંબુ સરોવર રાખવાનું છે.
એ સારું.
તૈયાર કરો.
હઈ રે આજે ઓરે
એ હોડે
કમર પાતળી રે માટી કાઢે રે બાબા.
હા રાજા.
કમર પાતળી રે માટી કાઢે રે બાબા.
રે મારું રે કેડી કમર પાતળો કાઠીઓ કાઢે રે મોગા મોલજી.
ખેર ભાઈ, તમારો ભાગડો તો હેઠો પડી ગયો, ભરાઈ ગયો, ભરાઈ ગયો.
અરે ભાઈ ઘોડાઈ ગયો.
અરે ઓળ લોકો તલાવ ખોદાઈ ગયો.
આ સરોવર ખોદાઈ ગયો.
પ્રધાનજી,
અરે મહારાજા,
સરોવરનો કેમ કેમ છે ભાઈ?
સરોવર નું એવું છે, આ લોકોએ સરખું ઘોડ્યું નથી તલાવ.
મને તપાસ કરી લેવા દે પહેલા.
આ સર ટેકરાના ટેકરા છે.
થોડો લોકો કઈ છે ભાઈ?
આહારા મહારાજા,
અલા તમે આ તળાવ ખોદ્યું છે, ખેત તળાવની ખોલી છે? આને ખોલ. અરે કઈ બોલ
એ રાજી કરો
પ્રધાનજી, દેખતો કરો, આ ઓળો મારી પાછળ પડે છે યાર.
એક કરો.
હો
એ ઓળો, તમે આ તળાવ બરાબર ખોદ્યું નથી. ખાડા ટેકરા છે, માટે તમને એક પણ રૂપિયા આપવામાં નહીં આવે. તમારી આ ઓડેડો લઈને ભાગી ભાગી જાઓ.
જમ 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 જમ.
તમારી આ ડોકરીઓ લઈને જતા રહો, એક પણ રૂપિયો મળે નહીં.
એટલે અમે શું કર્યું? સારી માહિતી આવ્યો.
પ્રધાનજી,
એ લોકો જોતે
પૈસા ના મળે.
પટાઈ દે એકમાં.
ઓય, તું કોને પ્રધાન અત્યારે સાહેબ?
હે રાજા,
આ શમશેરથી રાયડા ટુકડા ગરોડીમાં
એ
હે રાજા,
જતા રહો ભાઈ.
ભાઈ, એ રાજા, ઓને આમની મજા આવે.
પ્રધાનજી, એક પણ
હે રાજા, તમે તો રાજા છો અને અમે તો ઓડ લોકો છીએ. તમે જેવું બોલશો અમે સાંભળી લેશું, પણ આ સરોવર ખોદ્યો છે અને તમે એમ કહો કે આ સરોવર નથી ખોદ્યો તો આ શું ખોદ્યો છે?
ખેત તલાવડી જેવું લાગે છે મને.
હો રાજા,
આવું તો સરોવર ખોલવાનું હોય.
તો સરોવર
અરે તમે જતા રહો, મારી જોડે મગજમારી નહીં કરો. એક પણ રૂપિયા જાઓ.
એ પૈસા પૈસા
એ પૈસા નહીં ભાઈ, ઓય પૈસા ના મળે.
હો રાજા,
એ ભાઈ, બૂમો કર્યા તો જતા રહો અહીંથી.
એ ભાઈ,
હોશે
હવે આ રજવાડું લઈને બેઠો એટલે એને અભિમાન છે, અભિમાન.
એ ડોકરી, તું પણ જતી રહે.
ઘણું ઘણું અભિમાન છે.
શું હશે છે મને જોઈને?
હવે
એને જોઈ હશે છે.
એ એ આપણને તલવાર બતાવે છે. રાજા કાજા ને વાંદરા આપણે એને આપણે ન પૂગીએ લાખા ભાઈ, એને ન પૂગીએ.
પાડી દઉં, પાડી દઉં. હે, એવું છે.
હા, હવે.
તો
આને એવું કરો, એને અભિમાન તો છે પણ એનો અભિમાન તો ઉતારવો પડશે.
ઉતારવો પડશે.
મણકી ડોકરી, આ સરોવર આપણે ખોદ્યો છે, આપણી મહેનત છે, પણ આ સરોવરનું પાણી રાજાની જિંદગી સુધી કામ ના આવે ને એવો બુરો બોલો, એવો બુરો કે એને સરોવરનું પાણી ટીપું પણ કોઈને પક્ષીને પણ ના કામ આવે. હાલો બોલો. ઓ રાજા, આ તારા સરોવરનું પાણી ખારું.
એ નહીં થાય યાર. અરે હકીકત યાર, તો હતું હશે
અરે ના થાય પાણી.
અને રાજા, આ સરોવરની પાલ ઉપર તારી રોણી
યાર. એ
થઈ જજે.
અરે જવાનું જ રહેશે.
રાતે તમારી ડોકરીઓ રહી જશે એને.
હલો.
ઓહો વિરમદેવભાઈ, ચાલો આપણે બાગોની અંદર ફરવા જઈએ.
સારું.
આજ રામો દેવ રામદેવ ગોડી લે ચારે અરે હે આજ રામો દેવ રામદેવ બંને ચાલે આરે હે ચાલ્યા સોનેરી બાગ, રામો દેવ રામદેવ બંને ચાલે અરે. આજ પેલા રે જંગલે રામદેવ બારે રહ્યા, વનમાં કિલોલ કરે કળચોલ, પેલા રે જંગલે રામદેવ બારયા. હો વિરમદેવભાઈ, મને તરસો લાગી છે.
હવે સામે જંબુસર રાજાનું તળાવ છે, આપણે ત્યાં જઈને પાણી પીએ.
સારું મોટા ભાઈ. આજે રામો દેવ વે રામદેવ કોડીલે ચાડે અરે એ ચાલા જંબુસરની માય, રામો દેવ વે રામદેવ બંને ચાલે આરે.
રે આજે વનડા તે વનમાં જેણા તે તર બોરે રે આયા જંબુસર તળાવ, રામો દેવ વિરમદેવ બંને આવે રે. ઓહો જંબુસર રાજા, અમને બહુ તરસો લાગી છે, તો તમારા તલાવનું પાણી પાવો અમને.
જય મહારાજા.
ઓહો જંબુસર રાજા, તમારા તલાવનું પાણી બહુ ખારું છે રાજા.
એક વરો મેં કેટલા પૈસા ખર્ચીને આવડો મોટો તળાવ ખોદાયો ને તમે કહો છો પાણી ખારું છે. આ કુંવરો બહુ ઘમંડી લાગે છે. એક કુંવરો
હો કરો એવા હશે તો જાતે ખોદાઈને પાણી પીશું.
જો જાઓ,
ઓહો જંબુસર રાજા, તમારું આટલું બધું ક્રોધ પલ ઘડી ના ઉતારવું તો હિતમાં હાકમ નહીં કહેવાવું.
જતા રહો, જતા રહો, ઘેર દો.
હે આજે પિતાના બોલાયા કુંવર આવા રે.
હે આજે કુંવરના બોલાયો પિતા આવશે.
આજે કુંવર ના બોલાયા પિતા મારા આવાજો રે.
હે આજે કુંવરના બોલાયો પિતા આવશે.
રે આવશો જંબુસર તળાવ, કુંવર ના બોલાયા પિતા આવાજો રે.
હો, આ નગરીની અંદર મારા કુંવરને ગજવનાર કોણ છે? હું પૂછી ખાતરી કરું છું. હીરે આજે પિતાના બોલાયા કુંવર બોલતા નથી. હીરે કહો મનડાની વાત, પિતાના બોલાયા કુંવર બોલતા નથી. હીરે આજે આખો કાઢી રે હોય તો લોચન કાઢો.
રે આજે આગળ કરી રે હોય તો કોહરો કાપો. રે આજે કાંટો વાગ્યો હોય તો વાડે રે બાળો. તુરે કહો ભીલડાની વાત, બહેણું બોલ્યા હોય તો જીબલડી વાડો.
હે આજે કુંવર કહે રે પિતા મારા સાંભળો રે. રે કહું મારા દિલાડો ની વાત, કુંવર કહે રે પિતા મારા સાંભળો રે. રે આજ જંબુસર રાજા રે મેણો બોલે અરે. રે બોલ્યા જંબુસર તળાવ, જંબુસર રાજા રે મેણો બોલે અરે. અરે તેથી દિલડાયો દાસ, જંબુસર રાજા રે મેણો બોલે અરે.
હો કુંવરો, આપણે શું કરવું છે?
હો આપણે પોકણગઢની અંદર એક સરોવર ખોદવાનું છે પિતા.
સારું, આપ રંગ મેલે પધારો. પ્રધાન વીરા, હાલ ને હાલ ઓળ લોકોને બોલાવો.
હલ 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 આજ પરધન બોલાવે ઓડ લોકો.
આવજો રે આજે પરને બોલાવે ઓડો આવા છે રે.
અલા કાઠિયાવાડી ઓળ
ઓડે કોસીએ રે અમે ઓડે કોસીએ, કાઠો તો રહીએ નકે ઓલા ગોમ જઈએ. હા વાલા હા.
ઓ રાજા મહારાજાને નમન છે, નમન.
અભિવંદન છે.
આપણે બોલાવવાનું શું કારણ?
ઓહો.